રજા લેવા માટે જવું પડ્યું કે 18 હે પાદર આપું કે ના આપું? કે ભલા માણા 18 હે પાદર તો મારા છે અને ઈ 18 હે પાદર મારે આપવાના હોય ને એમાં મારે મેલે નો પૂછવાનું હોય, પણ મારી રાણીને જે દાયજો આવ્યો છે ને ઈ આપવાનો છે કે નથી આપવાનો ઈ એનો છે, એટલે મારે પૂછવા જવું પડે. ભલા માણા એનો દાયજો આપવાનો મારે પૂછવા જવું પડે. હે? અને એક જ ઝાટકે ઈ રાજાશાહીની માલિકા એક જ ઝાટકે કહેવાય છે કે 18 હે પાદર અર્પણ કરી દેતો હોય. હે? આ રાજાશાહી અને લોકશાહીમાં ફરક છે. અને ઈ કૃષ્ણકુમાર સિંહને કહેવાય છે કે લોકશાહીની રચના થઈ અને મદ્રાસના ગવર્નર બનાવવામાં આવ્યા. અને મદ્રાસના ગવર્નર પોતાને બનાવવામાં આવ્યા અને એમાં ગામડાની પ્રજાને હજી ખબર નથી કે લોકશાહી આવી ગઈ છે. અને એટલે કહેવાય છે કે ઈ ગામડાની માલિકા એક પટેલ અને પટેલના પોતાના ખેતરમાંથી બળદ ચોરાઈ ગયા અને પોતાને મદ્રાસના કલેક્ટર ઈ કૃષ્ણકુમાર સિંહને બનાવવામાં આવ્યા છે. અને ઈ પટેલ છે, ઈ ભાવનગરના ગામડાનો પટેલ છે, ઈ ફરિયાદ લઈ અને ભાવનગરમાં ગયો. એટલે કીધું કે મહારાજ ક્યાં છે? તો કે મહારાજ તો મદ્રાસ છે. અને સાહેબ ટ્રેનમાં બેસી અને ભાવનગરનો પટેલ છે એ મદ્રાસ ગયો અને મદ્રાસ જઈ અને મહારાજના જે પહેરેદાર હતા એટલે એમની પાસે રજા લઈ અને કૃષ્ણકુમારસિંહજીને મળવા માટે ગયો. અને ત્યારે બાપુએ એટલું પૂછ્યું કે પટેલ કેમ આવવાનું થયું? તો કે બાપુ મારા બળદ ચોરાઈ ગયા. અને ભાવનગરનો રિવાજ હતો કે જે પણ ભાવનગરના 18 હે પાદરમાં ચોરી થાય તો કાં ઈ ચોરને પકડી અને એનો મુદ્દામાલ પાછો આપવામાં આવે, અને જો ચોર ન પકડાય તો ભાવનગરને ઈ ભરપાઈ પોતાના ખજાનામાંથી કરવામાં આવતું. આ 18 હે પાદરનો રિવાજ હતો. એટલે કીધું કે પટેલ કઈ રીતે ચોરાણ્યા? તો કે બાપુ હું જમી અને વૃક્ષને છાયે આરામ કરતો હતો ને એમાં આડો પડ્યો અને હું હુઈ ગયો એટલે મારા બળદ ચોરાઈ ગયા. તારે ભલા માણા એ 18 હે પાદરનો ધણી એમ કહેતો હોય કે તું તો હુઈ ગયો તો ચોરાઈ ગયા અને અમે જાગતા હતા તોય અમારું ચોરાઈ ગયું છે, તો અમે તું તો અહીં ફરિયાદ કરવા આવ્યો છે અને અમે તો ભલા માણા ફરિયાદે કોને કરીએ? હે? અને સાહેબ ઈ સમયે જે બળદની કિંમત થતી હતી ને ઈ બળદની કિંમત ઈ 18 હે પાદરને ધણીએ ઈ લોકશાહી આવ્યા પછી એ ચૂકવી. હે? આ વાતો છે ભલા માણા. અને એમાં વચ્ચે મને વાત યાદ આવી કે એક રાજપૂત અને મારા જેવો બ્રાહ્મણ બેયની મિત્રતા. હવે આ લોકશાહીની તાજી તાજી રચના થઈ એટલે રાજાશાહી જતી રહી એટલે ધંધો કરવો પડે. એમાં એ વટમાં વટમાં ખેતી બીજી એ કઈ લાંબી રાખી નહીં. એટલે એક પટેલના ખેતરમાં ભાઈ ગાડું ભરવાનું હતું પૂળાનું.
હવે આ બે જણા છે એ પૂળાનું ગાડું ભરવા માટે ગયા અને એમાં રાજપૂત હતા, રાજપૂતને ધાર્યું હતું એ કાખમાં ને કાખમાં આમ ઘાલેલું, એક હાથેથી આમ કાખમાં ધાર્યું ઘાલેલું ને એક હાથથી આમ પૂળા ફેંકે ગાડા ઉપર. એમાં પેલે પટેલે કીધું કે બાપુ તમે આ ધાર્યું છે એ તો મૂકી દો. તો કે ધાર્યું નહીં મુકાય. તો કે કેમ નથી? કે અમારે પૂળાનો, હું કે પૂળાનો ઘાસ ઉગ્યો, તું જભારનો ઘાસ ઉગ્યો, તમારે શું શેઠે લેવા જાઉં? એટલે ભૂગા કાઢી નાખે ભલા માણા. પણ સાહેબ ઈ બાદશાહ અકબરે કહેવાય છે કે દિલ્હીની માલિકમાં જાહેરાત કરી કે જે પણ કોઈ વ્યક્તિ હોય અને આખે આખા આપણા દિલ્હીમાંથી કોઈ માણા બિલાડો જે વધારે વજન વાળો, એક મહિનાની મુદત આપો છો ને એક મહિનામાં વધારે વજન વાળો જે બિલાડો લઈને આવશે એને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. એમાં એક મહિનો થયો એટલે મારા જેવો ભૂદેવ હતો એને બિલાડો લઈ અને કીધું કે મહારાજ આ બિલાડો લઈને હું આવ્યો છું. એટલે ઈ બિલાડાનું વજન કર્યું એટલે 10 કિલો વજન થયું. એટલે કીધું કે વાહ ભૂદેવ, તમે કે જોરદાર ચાકરી કરી. બીજો પટેલ આવ્યા, પટેલના બિલાડાનું વજન કર્યું એટલે 12 કિલો થયું. કે વાહ પટેલ, તમે કે બિલાડાની હારી ચાકરી કરી, પણ હજી આવવા દો. એમાં પછી કહેવાય છે કે દરજી આવ્યા, દરજીનો બિલાડો 15 કિલોનો થયો. એમાં રાજપૂત આવ્યા એટલે રાજપૂતનો બિલાડાનું વજન કર્યું 25 કિલો થયું. એટલે પછી 25 કિલો થી વધારે કોઈના બિલાડાનું વજન નહીં અને 1 લાખ રૂપિયા ઇનામ છે. ઈ ઇનામ લઈ દરબારે આપે, અકબરે આપ્યું ને ઇનામ લઈ અને કહેવાય છે કે નીકળી ગયા. પણ હવે મહારાજને ને રાજપૂતને બે એને મિત્રતા, એટલે મહારાજને રાજપૂતને મિત્રતા, એટલે મહારાજે કીધું કે હું તમારા ભેગો રહું છું, મને ખબર છે તમે બિલાડાને કાંઈ ખવડાવો નહીં, અને આટલો બધો વજન વાળો બિલાડો થયો કઈ રીતે, મને કેવું પડશે. હા, મને કેવું પડશે. આ વચ્ચે મને વાત યાદ આવી ને એટલે એક ભાઈએ આંખનું દાન કર્યું, જીવતા આંખો કમ્પ્લીટ હતી છતાંય દાન કરી દીધું. એને મિત્રે કીધું કે તું રૂપિયાનું દાન કરે નહીં, અને તે કે આ આંખનું દાન કર્યું એનું કાંઈક કારણ, એનું કાંઈક મરમ હોવું જોઈએ. તો કે કાંઈ એમથી કેવરાવું? તો કે ના, જે હોય કહી દે. તો કે એમ આંખ મારે એટલા માટે કે દાન કરવી પડી કે હવારમાં જાગું ને એમાં 2 ક્વાર્ટર પીવું ને તાર મારી આંખ જ ઉઘડતી હતી, તો પછી હવે ઈ જ ભલે નશો કરતો.
એટલે ભૂખા કાઢી નાખે ભલા માણા. આ દાન કરે ને તો એ બીજાને હલવાવી દે એવા કરે. એટલે વાત હું ઈ કરતો હતો કે મહારાજે પૂછ્યું કે ચલો કો નકો, બાકી બિલાડાનું વજન આટલું હોય નહીં, અને આ બિલાડાનું વજન 25 કિલો થયો કઈ રીતે? અને ત્યારે સાહેબ રાજપૂતે એટલું જ કીધું કે એ બિલાડો નહોતો, દીપડો હતો. પણ એક મહિનો ભૂખ્યો રાખ્યો ને તો દીકરો કે બિલાડો થઈ ગયો. એટલે તમને કહું છું કે ખવડાવીને કોઈ દાડો બિલાડાના વજન વધારતા નહીં. આ ભૂખ્યા રાખીને બિલાડા દીપડા ને બિલાડા બનાવી દેજો ભલા માણા. કોઈને ખવડાવી અને વજન ન વધારતા, ભૂખ્યા રાખીને દીપડાના બિલાડા બનાવી દેજો. એટલે વાતડીઓ વગે તાળીઓ જણ જણ જીજબીઓ, ઈ જડા જડા માનવી કે હેડી હેડી વાતડીઓ વાતડીઓ વગે તાળીઓ જણ જણ જીજબીઓ. ફરીથી આપણે ઘણી બધી વાતો કરવાની હોય, પણ આપણે ગામનું ભજન મંડળ છે અને મન તો આમ તો ખરેખર મેં વાત કરીને અમુક જગ્યાએ કલાકાર તરીકે અમને ફોન આવે કે દાદા મહારાજ તમારે કેટલા રૂપિયા લેશો? એટલે અમે કહીએ કે ભાઈ આટલા રૂપિયા લેશા. અને જમણામાંથી ફોન આવે એટલે કહે છે કે દાદા મહારાજ તમારે આવવાનું છે. કદી એ હરામ બરાબર પૂછ્યું નથી કે જેટલા રૂપિયા લેશો. હવે હકીકતમાં મને કલાકાર ગણ્યો નથી, હું આ કલાકારને નાતે આવતોય નથી. હા, ઘણી જગ્યાએ અમુક એક જગ્યાએ મને પાછી પરાણે તાણ કરી, મને કે તમે દાદા મહારાજ કેટલા રૂપિયા લેશો? એટલે કીધું ભાઈ મેં પ્રોગ્રામ નક્કી કરી દીધો છે. તો કે પ્રોગ્રામ નક્કી કરી દીધો જ બરોબર છે, પણ અહીંયા જે આપે એના કરતા થોડુંક એટલે શું? મેં કીધું હા તો એના કરતા જો થોડુંક તમે વધારે આપો તો વિચાર કરીએ. તો મેં કે મને કે તો આ ઈ જ હું કહું છું કે એના કરતા થોડા ઘણું જો કે વધારે કરીએ તો આવો. પણ મેં કીધું તો આવો ખરી, પણ પછી તમારા કરતા જો કોઈ વધારે કીધા ત્યાં જતો રહ્યો તો કે એમ તો ના બને. તો કીધું આ એ ના બને. એટલે આ બધું છે ને આ મા ભગવતીની કૃપા હોય ને કે પ્રિય બોલવો સજનતા દાતારા સુરપંથ એતા અભ્યાસે ના મિલે ઈ તો વિના કૃપા ભગવાન. ઈ માં ભગવતી, માં ચામુંડ, માં ચાળક, માં શેણલ, એનો જ્યારે આશીર્વાદ મળી જાય ને તો જ મળી શકે. બાકી આપણા આમ કહેવત છે ને કે બદામ ખાધે બુદ્ધિ આવે. હું તો એમ કહું છું કે બદામ ખાધે બુદ્ધિ બિલકુલ ના આવે. હા, બદામ ખાધે બુદ્ધિ આવતી હોય તો કરોડપતિના છોકરા છે ને ઈ બુદ્ધિ વગરના રખડતા ના હોય, એમને ઘરે કોથળા ભરેલ પડ્યા. આ બુદ્ધિ છે ને સાહેબ ઠોકર ખાધે આવે, બદામ ખાધે કોઈ દી ના આવે. બુદ્ધિ છે એ ઠોકર ખાધે જ આવે. હા, એટલે આપણે બેન શ્રી કૈલાસબેનને હું વિનંતી કરું કે આવો અને આપને માં ભગવતીએ જે આપ્યું છે એ અહીં રજૂ કરો અને તમને સ્પષ્ટતા કરો કે રૂપિયા ના હોય તો વડીલો જે બેઠા છે એમને નહીં, પણ આજે યુવાનો બેઠા છે ને એમને સોખવટ કરી દઉં કે રૂપિયા ના હોય ને તો અહીંથી લઈ જાજો, પણ છૂટા.
ઘોળ કરતા રહેજો. એટલે આ ઘોળ છે.